આગળ વાત કરીએ તો પંચમહાલ જિલ્લામાં ગેરકાયદેસર ગૌ તસ્કરી અને ગૌ હત્યા અટકાવવા માટે એક વિશેષ ગૌરક્ષા સ્ક્વોડની રચના કરવામાં આવી છે. જિલ્લા પોલીસ વડા ડોક્ટર હરેશ દુધાત દ્વારા આઠ સભ્યોની આ ટીમની જાહેરાત કરવામાં આવી છે, જે ગુપ્ત બાતમી મેળવવાથી લઈ ગૌવંશના પુનર્વસન સુધીની કામગીરી કરશે. પંચમહાલ જિલ્લામાં ગૌ તસ્કરી અને ગૌ હત્યા જેવી પ્રવૃત્તિઓને જડમૂળથી નાબૂદ કરવા જિલ્લા પોલીસ તંત્રએ કડક વલણ અપનાવ્યું છે. આ સ્ક્વોડ માત્ર કાર્યવાહી જ નહીં, પરંતુ ગુના અટકાવવા અને અબોલ જીવોની સેવા એમ ત્રિસ્તરીય કામગીરી કરશે. નાગરિકો ગૌ તસ્કરી કે ગૌ હત્યા સંબંધિત માહિતી માટે પંચમહાલ ગૌરક્ષા સ્ક્વોડનો સંપર્ક કરી શકે છે.
પંચમહાલ જિલ્લાની અંદર ગૌ હત્યા તેમજ ગૌ તસ્કરી રોકવા માટે પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર હરેશભાઈ દુધાત સાહેબ નાઓએ એક ગૌરક્ષા માટે એક સ્ક્વોડની રચના કરેલ છે, જે ગઈકાલથી એની નિમણૂક કરી દેવામાં આવી છે. એની અંદર એક પીએસઆઈ અને આઠ પોલીસ કર્મચારીઓની નિમણૂક કરવામાં આવેલી છે અલગ અલગ પોલીસ સ્ટેશનમાંથી. જે જગ્યાએ ગૌ હત્યા યા ગૌ તસ્કરીના બનાવો બને છે એ તમામ જગ્યાએ આ ગૌરક્ષા જે સ્ક્વોડ બનાવ્યો છે એ સ્ક્વોડના માણસો કામગીરી કરશે અને એની અંદર જ્યાં જ્યાં ગૌ તસ્કરી થાય છે એવા પોકેટ ત્યાં ગૌ હત્યાઓ ખાનગી રીતે ચોરી છુપીથી કરવામાં આવે છે એવા પોકેટ એરિયાઓ શોધી અને એની ઉપર વોચ રાખી અને ત્યાં અવારનવાર રેડો કરી આ ગૌ હત્યાની અને ગૌ તસ્કરીની તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિ છે એ નેસ્તા નાબૂદ કરવા માટે આ સ્ક્વોડની રચવા રચના કરવામાં આવેલી છે. અને આ પ્રથમ વખત ગુજરાતની અંદર આ ગૌરક્ષા સ્ક્વોડની રચના પંચમહાલ જિલ્લા.